પ્રદેશે પણ સ્વીકાર્યું છે, એટલે ભવ્ય સ્વાગત તો કરવાના જ, પરંતુ આપણે એ સમયે જે કાર્યક્રમ રાખતા હોય ત્યારે ઘણી વખતે કાર્યક્રમ સારા થાય એમ કરીને આપણે સંગઠન સાથે કામ કરતા હોય, પરંતુ આડકતરી રીતે જનતા એકત્રિત ના થાય, ઓછી પબ્લિક એકત્રિત થાય એવા પ્રયત્નો પણ આપણા હોદ્દેદારો આદરે છે. એટલે સૌને મારી વિનંતી, એવો જ્યારે આખા રાજ્યના આદિવાસી વિસ્તારનો કાર્યક્રમ ની શરૂઆત આપણે આ જિલ્લામાંથી કરવાના છે, ત્યારે કોઈ પણ કાર્યકર્તા એવા પ્રકારનો ભાવ નહીં રાખે. ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે દરેક કાર્યકર્તા ખભેથી ખભા મિલાવીને સંગઠનને મજબૂત બનાવવા માટે અને જેવા પ્રકારના પડકારો આપણી બધાની વચ્ચે આપણે આપણા ઉપર એ પડકારોને નેસ્ત નાબૂદ કરવા માટે પૂરી તાકાતથી આપણે બધા સૌ જ્યારે કામ કરવાનું અને પ્રદેશ નેતૃત્વ જ્યારે આવો કાર્યક્રમ આખા આદિજાતિ વિસ્તારનો કાર્યક્રમ આપણા જિલ્લામાં જ્યારે આપવાના ત્યારે આપણે બધા સૌ સાથે મળીને ફરીથી પણ શ્રીમતી ગીતાબેન રાઠવાજી આપણા ઉપાધ્યક્ષ પ્રદેશના એમનું ભવ્ય સ્વાગત થાય. આપણા આદિજાતિ મોરચાના પ્રમુખ માન્ય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબનું પણ સ્વાગત ભવ્ય થાય એવો કાર્યક્રમ અને આદિજાતિ વિસ્તારના બધા ધારાસભ્યશ્રીઓને અહીંયા છોટાઉદેપુર ખાતે બોલાવવાના એવો ભવ્ય કાર્યક્રમ જ્યારે કરવાના ત્યારે સૌ મારા સન્માન્ય હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રદેશે આપણને સૂચના આપશે એટલે ટૂંક સમયની અંદર આ કાર્યક્રમ કરવાના, ત્યારે આપણે આપણું સંગઠન છોટાઉદેપુર જિલ્લાનું ખૂબ મજબૂત બને એવા આપણે સૌ સાથે મળીને સહિયારા પ્રયત્નો કરીએ. અને ફરીથી પણ આપણા શ્રીમતી ગીતાબેન રાઠવા જે પ્રદેશના ઉપાધ્યક્ષ બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીને મારી વાણીને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય.